મહેસાણાના વિજાપુરમાં બનાવટી પનીરની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. વિજાપુરના હિંમતનગર હાઈવે પરની ફૂડ ફેક્ટરીમાં નકલી પનીરનો પર્દાફાશ થયો. ડિવાઇન ફૂડ ફેક્ટરીમાં પામોલિનમાંથી પનીર બનાવાતું હોવાનો ખુલાસો. પનીરમાં મિલાવટ કરનાર માફિયાઓના ગુંડાનો પણ પર્દાફાશ થયો છે. જે માફિયા છે તે ગુંડાગર્દી પર ઉતરી આવ્યા અને મીડિયા કર્મી પર હુમલો કર્યો. ફૂડ એન્ડ ડ્રગ્સની છાપેમારી બાદ કવરેજ કરનાર મીડિયા કર્મી પર હુમલો કર્યો. એબીપી અસ્મિતાના સંવાદદાતા હારૂન nagori પર માફિયાએ હુમલો કર્યો. પાપનો પર્દાફાશ થતા જ ડિવાઇન ફેક્ટરીના મળતિયાઓ છંછેડાયા. મિલાવટખોરીનું કવરેજ રોકવાનો માફિયાએ પ્રયાસ કર્યો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાલની કાર્યવાહીથી મળતિયાઓ આજે છંછેડાયા. દિનેશ નામના વ્યક્તિની મીડિયા સાથે ગુંડાગર્દી. પનીરમાં દૂધના સ્થાને તેલ કેમ ભેળવવામાં આવતું હતું તે મીડિયાકર્મીએ સવાલ કર્યો હતો અને ત્યારબાદ મીડિયાકર્મીનો સવાલ સાંભળીને તેણે હુમલો કર્યો. આ પનીરનો કારખાનેદાર છે કે ગુંડો તે પણ સૌથી મોટો સવાલ છે. દિનેશ નામના આ વ્યક્તિએ ગુંડાગર્દી કરી. દિનેશ નામનો શખ્સ મીડિયા પર વાયરથી હુમલો કરતો પણ જોવા મળ્યો. જે હુમલો કરવામાં આવ્યો અને તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. એબીપી અસ્મિતાના સંવાદદાતા હારૂન nagori કે જેઓ કવરેજ માટે ગયા હતા ત્યારે તેના પર હુમલો કર્યો. જે માઇક હતું, બૂમ હતું અને તે તોડી નાખ્યું અને તેના વાયરથી જ તેના પર હુમલો કર્યો. આ સાથે જે કેમેરા પર્સન હતા તેના પર પણ હુમલો કર્યો છે. ત્યારે આવા બેફામ ગુંડા સામે કાર્યવાહી કરવી તે પણ જરૂરી.
મારું નામ દિનેશભાઈ.
તમે આમ તો મીડિયા સાથે આ રીતે વ્યવહાર કેમ કરો?
હું ખોટું ખોટું કર્યું?
મીડિયા સાથે આ રીતે મારે મીડિયા સાથે મીડિયા સાથે આ રીતે વ્યવહાર કેમ કરો?
મારી જોડે વપરો, મારી પેલી વાત, મારી વાત સાંભળો. મારે વાત નથી કરવી.
મીડિયા સાથે આ રીતે વ્યવહાર કેમ કરો?
મારે વાત ના કરવી, તમે મારા માલિક નથી, માલિક નથી તમે મારા.
તો માલિક નથી. આપને આપને ત્યાં આપને ત્યાં ફૂડ એન્ડ ડ્રગ્સમાં રેડ કરી છે,
આજ રેડ કરી છે, મારી પાસે લાયસન્સ છે એનું, વેજીટેબલ પનીર બનાવવાનું લાયસન્સ છે એનું. બસ.
લાયસન્સ તો રેડ શા માટે? અમે રેડ કરી પછી આવ્યા ને સાહેબ.
હા, તો એ લાયસન્સ ઇસ્યુ કર્યું છે, સાહેબને જ ઇસ્યુ કર્યું છે.
સાહેબ સાહેબ મારી વાત સાંભળો, આપ ગુસ્સે ના થો, આપ આપ ગુસ્સે આપ ગુસ્સે આપ ગુસ્સે ના આપ ગુસ્સે આપ ગુસ્સે ના થો, આપ આપ ગુસ્સે ના થો સાહેબ, આપ આપ ગુસ્સે ના થો સાહેબ, આપ ગુસ્સે ના થો સાહેબ.
ગુસ્સે થવાની, મારે ગુસ્સે થવાની જરૂર નથી. તમારો મને પ્રશ્ન પૂછા, મને મને ફૂડવાળા પ્રશ્ન પૂછે, તમે મને પ્રશ્ન પૂછી ના છો. તમે મને ફૂડવાળા નથી, તમે હા, લઈ લઈ લો,
આપ મીડિયા સામે આ રીતે વ્યવહાર બરાબર નથી સાહેબ.
લઈ લો, લઈ લો.
મીડિયા સાથેનો આ વ્યવહાર બરાબર મીડિયા સાથેનો આ વ્યવહાર બરાબર નથી, મીડિયા સાથેનો આ વ્યવહાર બરાબર નથી સાહેબ.
હા, લઈ લો, જે થાય કરી લો.
વધુ માહિતી સાથે સંવાદદાતા હારૂન પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે હારૂન, જે આ ગુંડો છે કે જેણે આપ પર હુમલો કર્યો છે, શું વધારે વિગત છે અને તેની પાસે લાયસન્સ હતું ખરી, જે પ્રકારે તે વાત કરી રહ્યો છે તે પ્રમાણે?
મહેસાણા વિજાપુરની અંદર જે રીતે ગઈકાલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા રેડ કરવામાં આવે છે, જો કે આજે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓનું કહેવું છે કે પામોલિન તેલમાંથી પનીર બનાવવામાં આવતું હતું, તેને લઈને ત્યાં રેડ કરવામાં આવી હતી ને કુલ એક લાખ ઓગણત્રીસ હજાર આઠસોનો પનીરનો જથ્થો પણ સીલ કરવામાં આવ્યો છે. જે રીતે આ પનીરનો જથ્થો સીલ કરવામાં આવશે, પામ ઓઇલના જથ્થો પણ મળી આવ્યો છે. જો કે લાયસન્સ હતું તો આ જે પનીર છે તે શેમાંથી બનાવ તે પણ એક સવાલ છે, કારણ કે લોકોના આરોગ્ય સાથે ચેડા થતી હતી. જો કે આ સમગ્ર મામલે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓની રેડ બાદ જ્યારે મીડિયા કર્મીઓ ત્યાં તપાસ અર્થે ત્યાં કવરેજ માટે પહોંચે છે ને જ્યારે કવરેજ કરતા હોય છે ત્યારે તેમનો પક્ષ રાખવા, જે પનીર બનાવતો ફેક્ટરીનો માલિક છે તેનો પક્ષ રાખવા તેની સાથે વાત કરવાની કોશિશ કરે છે ત્યારે તેઓ ઉગ્ર બને છે ને મીડિયાના કેમેરા તોડે છે, મીડિયાને માર મારવામાં આવે છે ને મીડિયા સાથે ગેરવર્તન કરે છે, ગાળાગાળી કરે છે ને હદ તો ત્યાં સુધી જાય છે કે મીડિયા કર્મીને બચકા પણ ભરે છે. જે રીતે કેમેરામેનને બચકા ભરીને તેનો કેમેરો હાથમાંથી છીનવી લીધો છે. આ સમગ્ર ઘટના છે તે કેમેરામાં પણ કેદ થઈ છે. ક્યાંક ને ક્યાંક હુમલામાં મીડિયાકર્મી ઘાયલ પણ થયા છે. જો કે આ જે ફેક્ટરીનો માલિક છે તેને કોની રહેમ નજર આ ફેક્ટરી ચલાવતો હતો તે પણ એક મોટો સવાલ છે. નકલીનો કારોબાર મહેસાણામાં ધમધમે છે ને જેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ રેડ કરવા જાય છે ત્યારે મીડિયા પણ ક્યાંક ને ક્યાંક કવરેજ કરવા પહોંચતું હોય છે ને ત્યારે આ રીતનો જે વ્યવહાર છે ને મીડિયા ઉપરનો હુમલો એ કેટલો વ્યાજબી છે તે પણ જુઓ, કારણ કે જે રીતે મીડિયા ઉપર હુમલામાં ક્યાંક ને ક્યાંક મીડિયા કર્મીના જે કેમેરાના વાયરો હતા તે પણ તોડી નાખે છે, કેમેરાને નુકસાન કરે છે, મીડિયા સાથે ઝપાઝપી કરે છે અને મીડિયાને ધક્કો મારીને પાડીને તેનું ગળું પણ દબાવે છે. આ રીતની સમગ્ર ઘટના બને છે. જો કે આને લઈને હવે ક્યાંક ને ક્યાંક સવાલો એ પણ ઉભા થાય છે કે આને કેમ કોઈનો ડર નથી, આવા નકલીના કારોબાર કરતા લોકોને કેમ કોઈનો ડર નથી, કેમ આવા લોકો બેફામ બન્યા છે, લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે અને જ્યારે તેનો પર્દાફાશ કરવા મીડિયા પહોંચે છે ત્યારે તેમના ઉપર પણ હુમલો કરે છે.